કેટલા માણસો બેઠેલા છે અંદર?
ચારેક માણસો બેઠેલા છે.
ચારક માણસો બેઠેલા છે.
પેલું
હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. ભગવાન તમને બધાને સારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં સ્વાગત છે. અને ચોમાસામાં આજે કામ નથી તો બે બાળકોની સાથે આજે આપણે છે ને રમત કરવાની છે. અને તમે પણ જોયું જ હશે, આવી એક શું કહેવાય, નાવડી, નાવ કહેવાય, બોટ કહેવાય, તો સરસ મજાની છે. તો ક્યારની પડી હતી ને કેતવને મળી ગઈ છે. તો આ કેવી રીતે પાણીમાં જાય છે ને તમારા સાથે શેર કરશું. ને આર્ય પહેલી વાર જોવે છે તો કેટલો બધો એક્સાઇટેડ છે ને. તો આ રીતનું એનું પેકિંગ આવે છે અને અમુક તૈયારી કરવાની ને પણ તૈયારી કરીને રાખી છે. આ દીવો તેલ પૂરીને તૈયાર કરી દીધો છે. તો છે ને આપણે નાવમાં પહેલાં કે તો શું કરવાનું? પહેલાં પાણી ભરવાનું.
પાણી ભરવાનું. હા,
આર્યન ખબર નથી એટલે જોયા કરે છે. હવે ગાજે હો છે પણ વરસાદ આવતો નથી,
ના
મજા આવશે હે ને આર્ય? હે
આજે એક ઓટા દેખી નથી હજી.
આર્ય હજી એક વાર જોયું નહીં ને મજા છે. પપ્પા એ કેવી રીતે જશે, કેવી રીતે જશે એવું મને પૂછે. બહુ સરસ છે. તો આમાં બે પાઇપ આપેલી છે ને અહીંયા, તેમાં પાણી ભરવાનું થોડુંક પહેલાં એની બે પાઇપમાં પાણી ભરી દીધું છે. અને હવે આપણે એને એટલે કે તો પકડ ને બેટા એમ ઓકે આગળથી રહે ને આને દીવાસળીથી સળગાવી દઈએ. હવે હલગે તો જોઈએ, અવાજ આવશે જ હવે જો.
એ ગરમ
તો જે આ અવાજ આવે છે ને એ અંદર કોઈ સેલ કે એવું કશું જ નથી નાખ્યું આપણે. જે આ દીવો સળગાવીએ ને એની ગરમીથી જ આ નાવ ચાલે છે. આર્યને મજા આવે છે. જેમ જેમ ગરમ થાય ને તેમ તેમ એનો આપણે દિશા બદલી કાઢીએ. એ
એ પછી જીવ જતી.
આ જે અવાજ આવે છે ને એ આપણે જે પાઇપમાં પાછળ પાણી ભર્યું ને ત્યાંથી આવે છે. અને આ દીવો જેટલું ગરમ થાય એટલું આગળ આગળ ચાલે છે. તેલ ખતમ એટલે નાવડી બંધ. મજા આવે આર્ય? આ કોની છે? હે હે પકડને એને આમ આંગળીથી ટ્રાન્સફર કર, આર્યન કરવા દે. હા હા, દિશા બદલો, આ બાજુ જવા દો, આ બાજુ, આ બાજુ ખલાસી. આર્યને બેસાડી લીધો. કેટલું વજન ખેંચે એમ જોઈએ આપણે. હા, આ ખલાસી એ ધીમું પડી જાય અવાજ. બસ. આને શું કહેવાય બેટા? હે, માછલી નહીં કહેવાય, નાવડી.
એ દિવસ સળગે છે.
શું કહેવાય? હે, શું કહેવાય?
બંધ નાવડી.
હા, બોટ કહેવાય. એની અંદર બેસીને જવાનું, દરિયામાં ચાલે ને તે. બહુ અવાજ આવે છે.
પછી પતી જશે પછી.
કેટલા માણસો બેઠેલા છે અંદર?
ચારેક માણસો બેઠેલા છે.
ચારક માણસો બેઠેલા છે.
પેલો
એક તો બુડી ગયો, એને રેસ્ક્યુ કરીને કાઢી લો.
એક માણસ ઉડી ગયો.
ચાલો રેસ્ક્યુ કરો, જલ્દી જલ્દી જલ્દી. બોટ આવતા પહેલા રેસ્ક્યુ કરો, જલ્દી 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 જલ્દી. રેસ્ક્યુ કરીને અંદર મૂકી દો. અંદર અંદર અંદર. હા, ચાલી ખેંચી લઈ જાય છે. હે બેટા?
એ પાસે કરવા દે તો સ્પીડ વધશે. ગુદ્દુ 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 ગુદ્દુ
હારી અને કેતવ રમત કરે છે.
ગુદ્દુ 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 એમ કે ગુદ્દુ ગુદ્દુ ગુદ્દુ
એમની નાવડી ચાલે છે હજી.
કે મારે ઘેર ઉભા રહો એમ કે મારે ઘેર ઉભા રહો એમ કે
તેલ જશે ત્યાં સુધી ચાલશે, પછી બંધ થઈ જશે.
એમ નહીં કહેવાય, મારે ઘેર ઉભા રહો ને એમ કે. હા, એમ
એમને રમકડું મળી જાય ને તો બાળકો એટલા ખુશ થઈ જાય ને, એમના ચહેરાના હાવભાવ પણ એટલા મસ્ત થઈ જાય ને.
એમનું બને તન એ ડિશુમ ના નહીં ચાલ આવે આ એ ઘેર હતા. ઓહે
નાવડી ચલવે ને એને શું કહેવાય ખબર?
કેટલી ફાસ્ટ ચાલી જો ને.
ખલાસી.
ખલાસી. હવે દીવો બંધ થવાનો છે. પછી મૂકી દેવાનું. હા, પછી કોક દિવસે પાછા આ પાછા.
ચાલો બધાને બાય કર દો ને વિડીયો પૂરો કરો.
બાય. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.